ઈચ્છાપોર સ્થિત આરજેડી ટેક્સટાઇલ પાર્કમાં શ્રમજીવી પરિવારની નિંદ્રાધીન 4 વર્ષની માસૂમ બાળકીને અજાણ્યો યુવાન અજ્ઞાત સ્થળે લઈ જઈ રહ્યો છે. દુષ્કર્મ કર્યાની ચોંકાવનારી ઘટનામાં સીસીટીવી સામે આવ્યા છે, જેમાં નરાધમ બાળકને લઈ જતો દેખાઈ રહ્યો છે. હજીરા રોડ સ્થિત ઈચ્છાપુરમાં આવેલા આરજેડી ટેક્સટાઇલ પાર્કમાં મજૂરી કામ કરતો શ્રમજીવી પરિવાર ગત રાત્રે જમ્યા બાદ 9 વાગે સૂઈ જવા પામ્યો હતો. દરમિયાન રાત્રે 2 કલાકે પરિવારની 4 વર્ષની માસૂમ બાળકી પાણી પીવા માટે ઉઠી હતી, ત્યારે માતાએ બાળકીને પાણી પીવડાવી રહી હતી, ત્યારે બાળકીના મોઢાના ભાગે લોહીના ડાઘા જોઈ ચોંકી ઉઠી હતી. માતાએ તુરંત જ ઘરના સભ્યને ઉઠાડીને જાણ કરી 108 એમ્બ્યુલન્સમાં સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવા પામ્યા હતા. ત્યાં પ્રાથમિક સારવાર દરમિયાન તબીબોએ બાળકીને ગુપ્તાંગની ચકાસણી કરતા માસૂમ સાથે દુષ્કર્મ થયું હોવાનું જણાવ્યું હતું. surat નવી સિવિલ હોસ્પિટલમાં નરાધમની હેવાનિયતનો ભોગ બનેલી બાળકીની હાલત ખૂબ જ ગંભીર છે. બાળકીનું બીજું ઓપરેશન હાથ ધરાયું હતું. નાકમાંથી લોહી વહેવાનું પણ ચાલુ થતાં ઓપરેશન કરવાની ફરજ પડી છે. બાળકી હજુ પણ બેભાન જેવી હાલતમાં જ છે. તો બીજી તરફ બાળાને નરાધમ લઈ જતો હોય તે ઘટનાના સીસીટીવી હાલ તો સામે આવ્યા છે, જેમાં નરાધમ બાળાને લઈ જતો દેખાય છે. હવસખોર ઊંઘમાં જ બાળકીને ઉઠાવી ગયો હતો અને એક દિવાલ કૂદી અવાવરું જગ્યા લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં બાળકી ચાલતા ચાલતા ફરી પોતાના પરિવાર પાસે આવી જવા પામી હતી. પરિવાર જ્યાં રહે છે ત્યાંથી 500 મીટર જેટલા અંતરે હવસખોરે બાળકીને લઈ જવા પામ્યો હતો. બાળકીને ઉંચકીને હવસખોર લઈ જાય તેના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં એક સીસીટીવીમાં બાળકી સાથે દિવાલ કૂદી રહ્યો તેવું દેખાય છે. હાલ નરાધમની ધરપકડ કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.